સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટલ દ્વારા આશ્રમ અઠયાવીસ લાખમાં તૈયાર થયેલ બાળકોના ક્રિકેટ રમવા માટેના સ્કેટિંગ રિંગ નું લોકાર્પણ થયું સોનગઢ નગરના દેવજીપુરા ખાતે ખજુરના ક્રિકેટ ગ્રાઉન્ડ પર સોનગઢ નગરપાલિકા દ્વારા પંદરમાં નાણાપંચની બે હજાર બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાંથી નાના બાળકો માટે ક્રિકેટ રમવા માટે તેમજ સ્કેટિંગ રિંગમાં સ્કેટિંગ રમવા માટે તૈયાર કરવામાં આવેલ સ્કેટિંગ રિંગનું આજ રોજ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું તે સમયે નગરપાલિકાના ઉપપ્રમુખ પ્રમુખ પ્રકાશભાઈ ગામત કારોબારી અધ્યક્ષ વીતલભાઈ મહેતા પક્ષના નેતા યોગેશભાઈ મરાઠા સહિત વિવિધ સમિતિઓના અધ્યક્ષ તેમજ નગર સેવકો અને પાર્ટીના કર્મઠ કાર્યકરોની ઉપસ્થિતિમાં સમગ્ર પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તે સમયે પાલિકાના ચીફ ઓફિસર ગોહિલજી એન્જિનિયર પ્રદીપભાઈ પટેલ એન્જિનિયર આશય શાહ સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે દિવ્ય પુકાર ન્યૂઝ તાપી જે પ્રોગ્રામ આજે જે થયો છે એના વિશે માહિતી આપશો આજનો પ્રોગ્રામ સોનગઢ નગરપાલિકા

એ ગ્રાઉન્ડ નું ડેવલપમેન્ટ પણ ચાલી રહ્યું છે અને આ ક્રિકેટ ગ્રાઉન્ડ બનવાથી સોનગઢના યુવાનોને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને ટૂંક સમયમાં જ આ ગ્રાઉન્ડ પણ તૈયાર થઈ જશે બીજી કઈ કઈ રમત માટે પ્રોત્સાહિત પ્રયાસ કરી રહ્યા છો